જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બસ આપણે હમણાંથી સાંજે જ વિડીયો બનાવીએ તો કે સવારે આવું છું લેટ, એના કારણથી તો સાંજે જ વિડીયોને આપણે શરૂઆત કરીએ. ને આજે આપણે લગભગ 100, 1:30 વાગે આપણે વિડીયોની શરૂઆત કરી નાખીએ. ને આપણું કાલે સપનું પૂરું થાય છે કે અજમલ શોપિંગ ઉપર એકલો જ છે. કાલે જસુભા પણ નહીં, ના કિરણભાઈ ભાઈ નહીં, ના કાલ તમે હશો ને? તમે હશો ને? હું કાલ રજા પર એટલે કાલ આપણે આખો દાડો મોજ કરવાની છે. અને કાલે ઓપનિંગ નહીં, એના કારણથી આપણે આપણા ખેતરમાં જ રહેવું કમલીવાળા આખો દિવસ. કાલ તો હું ફરતો હોઈશું ગમે તે જગ્યાએ, એવું લોકેશન કોઈક હશે તો આપણે એ જાવું ફરવા અને વિડીયો બનાવીશું. નહીં, કાલે ઓપનિંગ નહીં, એના કારણથી કાલે વિડીયો છે એમને, કેમ કે વિડીયો અમને બનાવવાનો હોય છે, એના કારણથી ઓપનિંગ નહીં રાખ્યું આ રવિવારે. જીગાભાઈ જો ચીકી ખાતા આયા,
ભૂખ લાગી.
ભૂખ લાગ, મૂડમાં નતા જીગાભાઈ.
આ લાઈટ જતી રહી ને એટલે ખાવા જતો રહ્યો તો ભાઈ.
લાઈટ જતી રહી પણ લાઈટ તરત આવી ગઈ. અમારે મને લંગરિયું વળી ગયું હોય, એકન કોક અવાજ આવ્યો હતો એવો ડીપીમથી, પણ ઘડી ઘડી લાઈટ આવી ગઈ. ને ચો જો અમારે દોઢાઈનું ઘર, આ રહ્યું દોઢાઈનું ઘર. કાલે આપણે કિરણભાઈ પણ નહીં આવવાના જો.
આપણે ડાયનો જવું માં એ હેડતા જવાના હે ધજા લઈ.
હા, ધજા લઈને જવાના એમ. જય જહુમાં.
જય જહુમાં.
કાલે દોઢાઈનું ઘર એકલું જ છે હોય.
કાલ દિલીપનું સપનું પૂરું થાય. કાલ આપણે બંકો એકલો.
મેં કાલ કીધું ને મારું સપનું ટૂંક જ સમય પૂરું થઈ ગયું છે, હું દારૂ ની તરત થઈ જાય. ભગવાન માતાજીની દયા કે તું કાલે એકલો હોય.
કાલ શોપિંગમાં બંકો એકલો હ. કાલ બંકો બંકો ડૂસ થઈ જવાનો.
અને કાલે છે રવિવાર.
કાલે વાત હું કોમતા સોમવારે નહીં આવું.
કશો વાંધો નહીં, સોમવાર તું તારે જલસા કરજે, મોજ કરજે. ને સોમવારે જો અમારે તો આવી જાય સાથીદારો, કિરણભાઈ આવી જાય, જસુભાઈ આવી જાય, અને મારે તો વાંધો આવે એવું નહીં.
એટલે કશું નહીં વાંધો, મારે એકલો મેલ દો તમે.
રખડતા વાઘને એકલો મેલ્યો અમે હો કાલે. તો ચાહક મિત્રો આવજો કાલ, આપણે દોઢાઈનું ઘર એકલા જ છે. નોમ તો ભૂલી ગયો, દોઢાઈનું ઘર જ મોટેથી નીકળે હે, એ જ છે ને? હા, ઓમ અજમલ નોમ છે, અજમલે નીકળ્યું નહીં નોમ મોટું. હા, મોટે લેવું નહીં આપણે અજમલ નોમ, દોઢાઈનું ઘર બરોબર છે. તો આપણે આજે જવાનું છે કમલીવાડા. ને કમલીવાડા આપણે એક પ્રોગ્રામ રાખેલો છે જમવાનો, તો આગળ જમવા જવાનું છે. તો હું અને કરણ, આપણે વિપુલ ને વિપુલનું પેમેન્ટ આવી ગયું હોય ને કેટલું પેમેન્ટ આવ્યું હોય એ આપણે વિપુલને પૂછી લઈએ. કાયદેસર તો મને ખબર નહીં કે વિપુલને કેટલું પેમેન્ટ આવ્યું. મારા પહેલાં એનો પેમેન્ટ લઈને બેસી ગયો હોય, બધી પ્રોસેસ કરી. હવે કહેતો નહીં કેટલું પેમેન્ટ આવ્યું હોય, તો આપણે એના મોઢે જ વાપરી લઈએ ઘડીક રહી કે હવે આવે એટલે આપણે પૂછી લઈએ કેટલું પેમેન્ટ આવ્યું હોય. તો તમને કહી દઉં કે વિપુલનું કેટલું પેમેન્ટ એ જોજો. આપણા વિડીયોમાં આપણે બોલી દીધું કે કેટલું પેમેન્ટ છે, પણ વિપુલ કોઈ કહેતો નહીં. ના, અમારે જસુભા રીલ બનાવી, જોરદાર બનાવી છે. મેં બે ત્રણ રીલ જોયા છે. સપોર્ટ કરજો જસુભાને. જસુભા રીલ બનાવજો, રોજ બનાવજો ને, બનાવો બનાવો. અમે ચો બનાવતા વિડીયો નહીં બનાવતા, જોઈ જોઈને કોકને બનાવીએ ને આપણે.
આમને એવું જ હતું, મારે ઇન્સ્ટામાં હાલે રીલ મારે પર્સનલ અમુક નહીં હોતા. અહીંયા અમને આ નિર્મલસિંહે હમણાં બનાવી આલ્યું, એક સ્કોર્પિયો ગાડીનું બનાવી આલ્યું. મેં તાળી મૂકવાનું પર્સનલ ચાલુ કર્યું કે મેં ખુદ નહીં બનાવ્યા દાડોજી પર્સનલ, મને નહીં ફાવતું. કેમ કે એરિયું એડિટિંગ આજ દાડો જે શીખ્યો જ નહીં ને શીખવું હોય રાગે રાગે થોડું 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 શીખી જવું. કાંઈ માસ્ટરમાં નહોતું આવડતું એટલે એમાં પણ આપણે વિડીયો બનાવતે શીખી ગયા, એડિટિંગ કરતે શીખી ગયા. એમાં ઓછું ફાવે છે, હજી જેટલા ફીચર છે એટલા તો ખબર જ નહીં આપણને. પણ જેટલો આપણો વિડીયો હેડે એ રીતનું આપણે એડિટિંગ કરીએ છીએ ને જેટલા કટ હોય એ પ્રમાણે આપણે એડિટિંગ કરીએ છીએ કે એની અંદર ઘણી સિસ્ટમો આવે છે. અમારે નિર્મલસિંહ એડિટિંગ કરે, ઘણું બધું કરે, cut line highlight cut line મેલે છે, એ મને ફાવતું નહીં. અમારો હાઈલાઇટ કટ આવી ગયો, વન જ મેલું, આપણે બીજા કટ નહીં મેલતા, વન જ મેલું. ને કાલે આપણે નિર્મલસિંહ ને આપણે દોઢાઈનું ઘર.
તો કાલ તું પેડા લેતા આવજે.
હા ના, સપનું પૂરું થઈ ગયું ના?
તાર સપનું પૂરું ના થઈ ગયું?
પેડા તો હાલ જ મંગાયા. તમારે પેડા ખાવાનું ઘડી બેહો. મારે પાકીટ ખોવાની હતી, મેં 500 રૂપિયા પેડા મોન્યા હતા, આપણી પાકીટ જડી ગઈ છે. તો આપણે રોમજી લેવા મેલ્યો તો રોમજી હાલ જ લઈને આવે, લઈને આવે એવું ડાયરેક્ટ પૂર્બાભાઈએ જાઉં, પૂર્બાભાઈએ પેડા કરીને બીજા પશુ લઈને આવીએ. બસ 5 જ મિનિટમાં તાર સપનું પૂરું, પેડા ખાવાનું.
ના ના, રેડી રેડી. હજી બીજા પેડા ખાવાના, બીજા પેડા ખાવાના.
હા, ક્યાં બીજા પેડા?
પેલો શ્રવણ બાઈક લાવ્યો ને.
હા, શ્રવણ બાઇક લાવે. આપણે જે શ્રવણ છે એ ચેનલનું નામ ખબર નહીં કે હું તમને કહી દઉં. એ શ્રવણ આપણે બાઇક લાવ્યો છે, જે આપણે હરીબા ચાની ગાડી ચલાવે, તો એના પણ પેડા આપણે બાકી સીધો શ્રવણને ફોન કરી બોલાવીએ, ભાઈ તું પેડા લઈને જાય, તો બધા ભેગા પેડા કરીને પછી ખાઈએ. ને ખાવાનું તો ઘણું બધું છે આજ, કેમ કે કમલીવાળા પણ ખાવાનું છે ને ઓય ખાવાનું છે, માપનું ખાવું પણ થોડું સારું ખાવું એવું છે. તો ચલો આપણે જઈએ હવે વિપુલના ભાઈ ને વિપુલના ભાઈ જઈને પૂછી લઈએ કે તારે કેટલું પેમેન્ટ આવ્યું, ને પછી ઘડીક રહીને મળીએ. જય માતાજી. આપણે શ્રવણ પેડા લઈને આવ્યો ને આપણે પેડા ખાઈએ લીધા, પણ કોઈ શ્રવણને બતાવી દઈએ આપણે. તો આપણા પેડા હવે આવ્યા છે, તો આપણે જઈએ પૂર્વા ભાઈએ ને પછી ચાર કરીને પછી અમને ખવડાવીએ. તો શ્રવણે તો આપણે પેડા ખવડાવી દીધા, કેવું નહીં આપણે કેવું નહીં પડ્યું, શ્રવણ ખુદ લઈને આવ્યા. હું ફોન કરવાનો જ હતો પણ આવી ગયો, પછી ફોન ના કર્યો.
મેં કર્યો.
કર્યો તો ફોન?
મેં ફોન કર્યો તો કીધું જો
હા, ફૂમતાજી મને ફોન કર્યો
ના
પેડા લીધા છે, શોપિંગમાં પગ મૂકતો જ નહીં.
તો આપણો ફૂલબાભાઈ સતી માતાના દયાથી અને સતી રાજભાઈ સતી માતાના દયાથી આપણો પલ્સર બાઈક નવું આવી ગયું.
એવું હે, આવી ગયું.
આવી ગયો હવે.
માતાજીએ જો ધારે મારા મનમાં હતું એવું ધાર્યું હતું એવું કામ કરી દીધું માતાજી.
બસ તાર મોજ કરો ને જલસા કરો ને ફરો તમે તાર ફરી આવો એક દોન ના જઈને ચોક.
હા, જરૂર જરૂર કનું બાઈક લાવ્યું, કનું બાઈક
ના ના બરોબર છે ને, આપણે તો બાઈક એને આલેલું જ હતું, પણ એ કોઈ અમુક અટકાય.
હા, એની બાઈક તો મારા પાસે હતું.
આપણે સવારને કહી દીધું, આપણે કોઈ બી બાઈક હોય ને આપણું પડી જ હોય બાઈક.
બે ગાડી સ્કોર્પિયો માં પાસે જ હોય.
આપણે સાધન એવું નહીં, કેમ કે સાધન છે ભગવાન માતાજી આલે તો એવું જ આવે. આપણે એવું નહીં કે સાધન માર બાઈકની ચાવી હંમેશા ફાય જ હોય, જે લઈ જાય કોઈ નક્કી નહીં આપણે.
એના પાસે જ હોય. એના અંદરમાં કેટલી ગાડીઓ એને જે લેવી લઈ જાય.
ના પણ ડ્રાઈવર એક નંબર હો.
મારા અંદરમાં કેટલી બાર ગાડી, બાર ગાડી.
ડ્રાઈવર
હા, 12 ગાડીઓ હોય, 12 ગાડીઓ ચલાવે. તો આજે ભગવાન માતાજીની દયાથી એને પણ એક બાઇક આવી ગયું નવું. તો મોજ કરો, ફરો, જલસા કરો તમે તાર. આજથી ગમે તે અડધી રાતે નીકળી જાજો બાઇક લઈ, માતાજીની દયા ખરેખર. તો ચલો આપણે હવે શોપિંગ આપણે કંપનીવાળા જઈએ. માતાજી મિત્રો, આપણે આવી ગયા હતા કંપનીવાળાના, કંપનીવાળા રાખ્યો તો પ્રોગ્રામ આપણે ડુંગળીયા
સ્પેશિયલ મરચાનો જોઈ લો, આ રહ્યા હે ને, સ્પેશિયલ મરચાનો પ્રોગ્રામ હતો. એટલે મરચા ખાવા બધા આયા હે.
મરચા જેવા નહીં, મરચા ખાવા નહીં આવ્યા, ડુંગળીયાનો પ્રોગ્રામ હતો. વિક્રમસિંહ બાપુએ આપણે રાખ્યો હતો ડુંગળીયું ડુંગળીયું ડુંગળીયું.
હનો હનો
ને પહેલાં આપણે ગાધેલું હોય, આ જગ્યા પર જ ગાધેલું હોય, પણ ત્યારે આપણે વડીલો નતા, તો વડીલો જમવા બેઠા.
પોરત પોરત પણ પેલા એ તૈયાર હતો યાર, એ તૈયાર
એ તૈયાર હતું ને આજે આપણે ખુદ આ જગ્યા પર જ બનાવ્યું છે.
આ હોય ને હોય બનાવ્યું
આપણી ટીમ જમવા બેઠી આખી એસબી હિન્દુસ્તાની ટીમ, કેમ કે આજે છે શૂટિંગ જગ્યા પર, એટલે એમને જમવાની પછી જાય શૂટિંગ ઉપર ને આપણે ખાલી બસ આ
દેશી ચૂલા ઉપર. અને જો કે રાતે ગમે તે જગ્યા પર શૂટિંગ હોય, અમે એક બે અને વિપુલ ત્રણ, અમે આ ત્રણ તો હોય જ.
ત્રણ જણા હાજર હોય. ને હું હવે ઈલુને ઘરે મેલી પછી આવું છું પાછું રિટર્ન, ને કેમ કે મોબાઈલમાં ચાર્જિંગ પણ ઓછું છે એના કારણથી.
રિટર્ન
હા, આ તો ખાલી આપણે થોડો કટ જ લીધો છે, પણ તમારે પૂરો બ્લોગ જોવો હોય તો ડીકે ઓફિશિયલને સર્ચ કરીને રાખજો, કાલે પૂરો બ્લોગ આવી જાય અને એચકે ઓફિશિયલમાં આવશે, પણ થોડો આટલો ટુકડો જ આવશે.
કિશન તો રેગ્યુલર છે એટલે એચકે ઓફિશિયલ પાટણમાં આવશે, જોઈ લેજો. એ અડધું નામ ના બોલે, એચકે ઓફિશિયલ પાટણ.
એચકે ઓફિશિયલ પાટણ એ તો ખબર હે, પણ તું જોડે જોડે નહીં હોતો.
અને જો એક ટાઈમ એવો હતો કે મારા ચેનલમાં આવીને નામ બોલતા, આજ સમય એવો હશે કે હું બોલું.
એવું નથી, આપણે ખાલી આ તો આટલો ટુકડો જ લીધો અને પૂરો બ્લોગ જોવો તો ડીકે ઓફિશિયલ સર્ચ કરીને રાખજો. તો જરૂરથી કાલે આપણે ઓના પછી એ જ વિડીયો મૂકવાનો હોય જે આપણે ડુંગળી બનાવી એની પ્રોસેસ કરી, એસપી હિન્દુસ્તાની ટીમ આ જગ્યા પર આવી ને આપણે વડીલો બધા બેઠા.
પેલા હરિજીન કોક થયું, હરિજીન કોક થયું, હરિજીન હું થયું.
આ પૂરો માહોલ તમને કાલે જોવા નવા વિડીયોમાં મળશે. આજ તો ખાલી થોડો કટ 2 મિનિટનો લીધો, 2 મિનિટ નહીં હોય, થોડા સેકન્ડનો જ લીધો કટ. ને આપણે હા કિશન બાબા એ વિપુલ કોમે હોય કી
બધું આવે એ લાઈન ખવડાવું.
તો વિપુલને આપણે પેમેન્ટ આવી ગયું હે. વિપુલે નહીં જણાવ્યું હોય પણ મેં જણાવી દીધું. આવી ગયું પેમેન્ટ? નહીં જણાવ્યું તે પણ મને કહી દીધું પેમેન્ટ આવી ગયું હોય, પેમેન્ટ હંતા દીધું હોય.
આપણે એનો આખો અલગ બ્લોગ બનાવવાનો છે કાલે, રવિવાર છે એટલે.
હા, એ બનાવે કે ના બનાવે પણ આપણે કાલ ધમલેન ઉપર મારી દેવું પેલું વિપુલનું પેમેન્ટ આવી ગયું.
અને પેલા આવું ના કરા યાર.
વિપુલનું પેમેન્ટ આવી ગયું, કેટલું આવ્યું હોય એ તો એના રીતે એના બ્લોગમાં કહી દે, આપણે એ કહેવરાવું નહીં, કેમ કે એ આપણે સિક્રેટ રાખીએ. પણ પેમેન્ટ આવી ગયું હોય તો જરૂરથી કમેન્ટ કરજો. આટલા ઘડી વિડીયો નહીં બનાવે પણ મેં બનાવી કાઢ્યો. કેટલા ટાઈમથી આવ્યું છે એ તમને કહી દઉં, અઠવાડિયે પહેલાંનું આવ્યું.
દિલીપની પછી આવી, દિલીપના પછી આવી.
ના દિલીપ નહીં, મેં તો લગભગ હમણાં દીધું પેમેન્ટ, પણ એના પહેલાં અઠવાડિયે પહેલાં પેમેન્ટ આવી ગયું હતું.
આ તો મેં હમણાં લીધું. હા હાનું વિપુલ ના આવ્યું પણ દિલાનું પેમેન્ટ આવ્યું.
પેમેન્ટ આવી નહોતું આવ્યું ઓનું વિપુલનું અઠવાડિયે પહેલાં
હજુ મેં તને બનાવી પાડ્યો માતાના ભાઈ.
ખવડાય લે પણ ભોગા પાડી. તો ચલો આપણે વિપુલનું પેમેન્ટ તમને જણાવવાનું હતું એ જણાવી દીધું.
આખા વાહે ગાધા, બધાને ગાધા,
હવે કેટલું પેમેન્ટ આવ્યું તો વિપુલે જ જણાવ્યું છે.
વાત કાપી નાખી, મારી વાત ઉડાડી મિલી.
તો પછી ખવડાવે ભાઈ પેડા તને. પેલા પેડા તને ખવડાવવા આવ્યો તો ઉર્મા ભાઈના.
તું હું ખવડાવે, હું તને ગોળ ખવડાવું.
એ નહીં, તમે પેડા ખવડાવ્યા તો મારું પાકીટ ખોવાઈ ગયું ને, જડી હતી ને, એના 500 રૂપિયા પેડા લાવ્યો હતો.
અને જો આની પાકીટ ખોવાની હતી, મને જ જડી હતી.
લઈ લે, લઈ લે. મેં આટલું જ લઈને આવ્યો.
એટલે ગોળ માતાના
આથાના વાળા
હાથ મરચા વાળા, એટલે મેઠું ઉપર નાખી દીધું.
એટલે
તો બધાને આવું થયું છે.
બધાને આવું છે માતાની હોય, મેઠું જ છે ઉપર નકરું. તો આપણે જમીન આવ્યા છે ગાડીમાં, હું અને કરણસિંહ બેહવાના. દેવો આવ્યો છે. હું ગયો તો વડીલોને ઘેર મેલવા. નિર્મલસિંહ આવ્યો,
અમે કટાયો તો
બિગ ફેન આયા અમારા.
નહીં, ટાઈમ નહીં ભાઈ, અત્યારે નહીં, સવારે આવજો.
બીકે ઓફિશિયલ ના બિગ ફેન અને એસકે ઓફિશિયલ ના.
એસકે ઓફિશિયલના ફેન છે
ના ભાઈ, સવારે આવજો, અત્યારે ટાઈમ નહીં.
હા, ડીકે ઓફિશિયલ ના ફેન છે.
ને ડીકે ઓફિશિયલના ફેન છે અને અમે એમના ફેન છીએ.
એ ભાઈ, કાચ વાગની ના પાડતો.
તો ખાવા પીવાનું બધું પટી ગયું હોય ને, હવે શૂટિંગ ચાલુ થાય એસબી હિન્દુસ્તાનીનું.
બધું ખાવા પીવાનું નહીં પડ્યું, ખાવા પીવાનું નહીં પડ્યું, ચેટલું પડ્યું માતાના.
એમ નહીં કહેતો, ખાવા પીવાનું આપણે પટી ગયું, પ્રોગ્રામ પટી ગયો
પ્રોગ્રામ પતી ગયો
પ્રોગ્રામ પટી ગયો એમ.
ને હવે ચાલુ થાય છે શૂટિંગ એસબી હિન્દુસ્તાનીમાં. શું
બધા ખાઈ. એ
અને
સ્ટોરી છે?
ઓય દિલા,
આજ ભરતસિંહ એક્ટિંગ કરવાના છે.
ભરતસિંહ એક્ટિંગ કરવાના છે.
હા, ભરતસિંહ એક્ટિંગ કરવાના.
દિલા, એ દિલા, બધા એ ખાઈ ખાઈને ગળ્યા છે, તાપેથી ઉભા જ નહીં થતા.
હા, છે કે બધા આમ પેટ ભરીને ખાધું હ ડુંગળીયું ને તાપ કર્યો હોય, ભાઠો પાડ્યો છે, દેશી ભાષામાં કહેવાય આપણે, એ ભાઠો પાડ્યો હોય ને જોરદાર મજા આવી જાય.
અને એ દિલા હોમની
એ જગ્યા પર જઈએ ને તો આમ ઊભું થવાની ઈચ્છા નહીં થતી. એના કારણથી હું ગાડીમાં આવીને બેઠો, થોડું એડિટિંગ કરી નાખું ને ફોનને ચાર્જિંગ નહોતું, લાઇટ નહીં, એટલે તમને રિઝલ્ટ પણ મજા નહીં આવે.
મજા આવશે.
પણ થોડું 2-3 મિનિટનો કટ લઈ રહ્યો. આપણે એન્ડ તો કરી નાખ્યો તો બ્લોગ, પણ આપણે એન્ડ જેવું તો કોઈ હોતું નહીં વિડીયોમાં, એટલે આપણે એન્ડનું કોઈ એવું મહત્વ રાખતા નહીં.
એ દિલા, એક બીજી ખાસ વાત કરું કે હાલ જ હમણાં અમારી જોડે એક ઘટના બની છે, બરાબર?
હા. હા,
કે દેવ અમારો હાલ નહીં, હાલ નહીં, હાલ નહીં, ટ્વિસ્ટ જતો રહે યાર, ટ્વિસ્ટ જતો રહે.
અરે બોલ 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 બોલ.
તો હાલ દિલાએ દેવને એક ઠેલી લેવા મેલ્યો, બરાબર? એમાં એના પાકીટની બધી વસ્તુ હતી એ ગાડીમાંથી. તે દેવ વયથી પાકીટ લઈને આ દરવાજો ખોલ્યો અને હોમની ગાડી ફૂમતાડજીની અંદર બેસી રહ્યો હતો.
અંદર બેસી ગયો તો.
બહાર નીકળીને હેડ્યો એટલે આ ગાડીમાં કોઈક હાથ હલતું દેખાણું, બરાબર? ઉપર હાલ બોલતો ના હો,
ઉભો રે, વિડીયો ચાલુ બનશે, ચાલુ.
ચાલુ હોય. દેવના હાથ હલતું દેખાણું એટલે આરો આસુબાનો કે વાનું તો મશીન ઉપડી ગયું.
હમ
અને ફટાફટ એવી પટ્ટી, અમે પેલા દિલમ બે ઊભા થઈ રહ્યા હતા, વાતો કરતા હતા. અરે પટ્ટી મારી નીવો આવ્યો ને અમારે મને શું આના પગમાં કોઈ હાપ કે આવ્યું કે કોઈ જાનવર આવ્યું, અમે આવરું એના પૂછ્યું, બરાબર? પણ આ તો બોલા ના, તો મશીન ધબ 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 થવા માંડ્યું હતું. એટલે અમે મને પૂછ્યું, પણ આ તો બોલી જ ના કહેવાનો અવાજ ચલાઈ ગયો હતો, બરાબર? એટલે પછી અમે દિલોન નક્કી કરવા વયા આવ્યા. પછી આરો અડવાડો બોલ્યો, ફૂમતારજીની ગાડીમાં કોઈક હાથ હલાવતું હતું, બરાબર? ફૂમતારજીની ગાડીમાં મેં જોયું અને દરવાજો ખોલ્યો ને તો અંદર ફૂમતારજી બેહી રહેલા,
ના, ફૂમતાજી ભાખડી પહેરતા હતા ને એટલે હાથ ઓમ થતો હતો ને તૈયાર થતા હતા ગાડીમાં.
બાગડી બતાતા
તે અમે આવીને જોયું તો ફૂમતાજી હતા. આ ભાઈ તો ગભરાઈ ગયો હતો, આપણે દેવો હતો જબરજસ્ત.
એ પછી ફૂમતારજી ભાગડી બતાતા ને એટલે હાથ આમ થતો હતો, એટલે આરો અંધારામાં હાથ ભાડીને આરો એવો દોડ્યો અને મશીન ઉપર હાથ મેલ્યો તો મશીન તો ઉપડી ગયેલું.
મૂકું હું થયું આવું તો નેટ નેટ બેઠો હતો,
એ અંદાજીને ફૂમતાઈને પૂછ્યું કે ફૂમતાઈ ચમ મન બીવરાયો? ફૂમતાઈ કે મને તો ખબર નહીં, હું તો ભાગડી બતતો હતો.
જબરજસ્ત ટેસ્ટ આવી ગયો તો. દેવા તમે જોઈ ના હોત તો દેવા જ ઊંઘો જ નહીં ઘરે.
આ ઊંઘો જ બીવરાવતા.
તમે હા, અમે નક્કી કર્યું કે દેવો બીવાય ના રહે.
મોદો છો, ફાઇનલ મોદો છો.
હા, મોદો છો, કેમ કે એને એવું રહી જતું કે આ જગ્યા પર કોક છે.
કોક તો સજ.
હા, ખોટો બીવાય એના કરતા આપણે કન્ફર્મ કરી લેવું કે એ જગ્યા પર હું છે. તો એ જગ્યા પર ફૂમતાડજી હતા, બીજું કોઈ નતું. તો ચલો હવે આપણે
મફુ કાકા, દેવો બીવાણો હાલ.
ગબ્બર બીવાણો.
તમને નહીં ખબર?
અમે કહાની કહી દીધી.
બીવાણો.
તો ચલો આપણે મફુઆ સ્ટોરી કહી દઈએ અને બ્લોગ આટલે એન્ડ કરીએ.
Story કહી દઈએ, ખાલી ખાલી, ટ્વિસ્ટ નહીં કહીએ, પછી
ટ્વિસ્ટ નહીં કહીએ. તો ચલો ઘડીક રહીને પછી મળીએ વિડીયોમાં. ના, ઘડીક રહીને હવે આટલે એન્ડ જ કરીએ વિડીયોમાં. તો કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. જય માતાજી.